સામાન્ય રીતે આપણે એવું વિચારીએ છીએ કે જ્યાં સુધી આપણે કોઈને આપણો OTP ના જણાવીએ ત્યાં સુધી આપણું બેંક ખાતું સુરક્ષિત છે અને આપણે કહેતા હોઈએ છીએ કે કોઈને પણ આપણો OTP ના દેવો જોઈએ, પણ આ વાત હવે જૂની થઈ ગઈ છે. તો હું છું તમારી સાથે દર્શિકા સોની. આજે હું તમને જણાવીશ કે સાયબર ગઠિયાઓ આપણને કઈ રીતે છેતરી શકે છે. આજકાલ સાયબર ગઠિયાઓ દરરોજ અવનવી તરકીબો વડે લોકોને ઠગી રહ્યા છે. હવે તેમને OTP આપવાની જરૂર પણ નથી રહેતી, તેઓ જાતે જ મેળવી લે છે અને આ પ્રકારના ફ્રોડ આજકાલ ખૂબ જ વધી ગયા છે. ત્યારે સવાલ એ છે કે OTP જણાવ્યા વિના પણ ફ્રોડ કેવી રીતે થાય છે? તો આ એક નવી અને ખતરનાક પદ્ધતિ છે જેનો સાયબર ગઠિયાઓ ઉપયોગ કરી રહ્યા છે, જેમાં સાયબર અપરાધી કોઈના કોઈ બહાને યુઝર્સને કોલ મર્જ કરવાનું કહે છે અને પછી થાય છે એવું કે ફોન ચાલતો હોય તે દરમિયાન જ ઠગ બીજા નંબર પરથી તમારા બેંક એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરવાની કોશિશ કરી લે છે અથવા તો તમારો UPI pin બદલવાની કોશિશ કરે છે, જેના કારણે તમારી બેંક તરફથી ઓટોમેટેડ વોઇસ OTP call આવે છે. જેવો તમે કોલ મર્જ કરો છો કે તરત જ બેંકનો વોઇસ OTP ઠગ સ્પષ્ટ રીતે સાંભળી લે છે. OTP મળતાની સાથે જ ઠગ તમારા એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરી લે છે અથવા તો તમારા એકાઉન્ટનો કંટ્રોલ પણ મેળવી લે છે. તો ત્યાર પછી સિમ સ્વેપ અને સિમ ક્લોનિંગ દ્વારા પણ આપણને છેતરી જાય છે. હવે આ સિમ સ્વેપ અને સિમ ક્લોનિંગ છે શું તે પણ આપણને જણાવી દઉં. તો આ પણ એક એવી રીત છે જેમાં તમારે OTP આપવાની જરૂર જ નથી પડતી, કારણ કે ગઠિયાઓ OTP પોતે જ મેળવી લે છે. અત્યારે ઇન્ટરનેટ પર સરળતાથી આપણો પર્સનલ ડેટા વહેંચાઈ રહ્યો છે. ગઠિયાઓ સરળતાથી આ ડેટા મેળવી લે છે, જેમાં તમારું નામ, સરનામું, જન્મ તારીખ અને તમારો મોબાઈલ નંબર પણ હોય છે. ત્યારબાદ તે તમારા મોબાઈલ ઓપરેટર એટલે કે એરટેલ હોય, જીઓ હોય કે પછી વી હોય તે વગેરેને કોલ કરે છે અને પોતાની જાતને તમે છો તેમ રજૂ કરે છે, તેવું બહાનું બતાવે છે અને જૂનું સિમ કાર્ડ ખોવાઈ ગયું છે અથવા તો ખરાબ થઈ ગયું છે તે તમારા નંબર પરથી એક નવું સિમ કાર્ડ ઇસ્યુ કરાવી લે છે. જેવું નવું સિમ કાર્ડ ઠગ પાસે એક્ટિવેટ થાય છે અને તમારું જૂનું સિમ કાર્ડ તરત જ બંધ થઈ જાય છે, તો તમારા ફોનમાં નેટવર્ક પણ જતું રહે છે. હવે તમારી બેંક કે અન્ય સેવાઓ તરફથી આવતા બધા જ કોલ, મેસેજ અને OTP સીધા ઠગના નવા સિમ કાર્ડ પર જવા લાગે છે. હવે ઠગ તમારું બેંક ખાતું એક્સેસ કરે છે અને જ્યારે બેંક OTP મોકલે છે ત્યારે તે OTP ઠગના ફોન પર આવી જાય છે અને તે સરળતાથી તમારા ખાતામાંથી પૈસા પણ કાઢી લે છે. તો મિત્રો, યાદ રાખો, હવે માત્ર OTP સુરક્ષિત રાખવાથી કામ નહીં ચાલે. જ્યારે પણ કોઈ અજાણી વ્યક્તિ કોલ મર્જ કરવાનું કહે કે અચાનક જ તમારા ફોનનું નેટવર્ક જતું રહે ત્યારે તરત જ સાવધાન થઈ જાઓ. તો બસ આવી જ વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.